નમસ્કાર મિત્રો, હું જયદીપ કાચા, પ્રમુખ વાત્સલ્ય ટ્રસ્ટ રાજકોટ. આજે આપના આ વિડીયોના માધ્યમથી હું મધ્યમ વર્ગ જે પરિવાર છે, રાજકોટમાં રહેતો મધ્યમ વર્ગ પરિવાર, તેમને વાત્સલ્ય ટ્રસ્ટ દ્વારા એક અનોખી સેવા પૂરી પાડવામાં આવે છે. તો મારી આપ સર્વને નમ્ર વિનંતી છે, આ વિડીયો થોડોક લાંબો હશે, આને પૂરો જોજો અને અમારી શું સેવા છે, અમે કઈ રીતે પ્લાનિંગથી દરેક પરિવારને મદદરૂપ બનવા માગીએ છીએ એ જાણવા માગતા હોય તો આ વિડીયો પૂરેપૂરો જોવા આપ સર્વને હું નમ્ર અપીલ કરું છું. વાત્સલ્ય ટ્રસ્ટ રાજકોટની સ્થાપના પાંચ ચાર બે હજાર આઠના રોજ, એટલે કે આજથી સોળ વર્ષ પહેલાં સેવાકીય પ્રવૃત્તિ માટે થયેલી હતી અને આજે રાજકોટમાં વિવિધ સાતથી આઠ પ્રકારની અલગ અલગ સેવાઓ રાજકોટમાં વાત્સલ્ય ટ્રસ્ટ પૂરી પાડી રહ્યું છે. જેમાં નિરાધાર બહેનો માટેનો આશ્રમ હોય, બાંધકામ સાઇટ ઉપર મજૂરોના બાળકોને શિક્ષણ હોય, નિરાધાર વૃદ્ધોને ટિફિન સેવા હોય કે કેન્સર સ્પેશિયાલિસ્ટ જે પણ અહીંયા આવે છે કેન્સરની સારવાર લેવા માટે એ લોકોને ટિફિન સેવા હોય. પણ એક મધ્યમ વર્ગ પરિવાર એવો છે કે એમના માટે સરકારની પણ કોઈ યોજનાઓ હોતી નથી અથવા તો એમને કોઈ સંસ્થાઓ દ્વારા પણ અલગથી કાંઈ લાભ મળતા નથી. ગરીબ વર્ગ હોય, નિરાધાર હોય, એમને બધી સેવાઓ જુદી જુદી સરકારની અને સંસ્થાઓની પણ મળતી હોય છે. તો અમે કોરોના પછી, કોરોનાનું પહેલું જ્યારે લોકડાઉન આવ્યું એ પૂર્ણ થયા પછી એક અનોખી સેવા કે મધ્યમ વર્ગ પરિવાર કે જે ખૂબ મહેનત કરી અને પોતાની પૂરી જિંદગી જીવી રહ્યા હોય એમને કઈ રીતે મદદરૂપ બનવું એના માટેનું એક સરસ પ્લાનિંગ કરી અને આ પ્રોજેક્ટ અમલમાં મૂકેલો હતો. અને હવે આ પ્રોજેક્ટ રાજકોટના દરેક જ્ઞાતિના લોકોને મદદરૂપ બનવા માટે થઈને અમે એનો વિસ્તાર કરવા માગીએ છીએ. તો આ પ્રોજેક્ટ વિશે આ વિડીયોના માધ્યમથી સંપૂર્ણ માહિતી આપવા માગું છું. તો આ વિડીયોને પૂરેપૂરો જોજો અને તમને અમારી સેવા યોગ્ય લાગે તો આ વિડીયોને વધુમાં વધુ લોકો સુધી શેર પણ કરજો એવી પણ અમારી એક અપીલ છે, કારણ કે વિડીયો શેર કરવો એ પણ એક સેવાનું કામ છે. કોરોનાના પહેલાં લોકડાઉન ખુલ્લા પહેલાં વાત્સલ્ય ટ્રસ્ટ દ્વારા બે હજાર સત્તરથી એક સંગઠનની રચના કરવામાં આવી હતી. આ સંગઠનનું કામ હતું કે લોકોને કઈ રીતે વધુમાં વધુ મદદરૂપ બનવું. પણ જ્યારે પહેલું લોકડાઉન આવ્યું અને એ ખુલ્યું ત્યારે અમને સમજાણું કે આપણા જે સંગઠનના લોકો છે કે જે વિવિધ સેવાકીય પ્રવૃત્તિમાં નિસ્વાર્થપણે અમને મદદરૂપ બનતા હતા, આમના પરિવારને કઈ રીતે મદદરૂપ બનવું એનો વિચાર અમને આવ્યો. કારણ કે અમારા એક સંગઠનના સભ્યનું મૃત્યુ થયું ત્યારે અમારા સંગઠનની સભ્ય સંખ્યા ચારસો ને પચાસ જેવી હતી અને અમે લોકોએ વિચાર કર્યો કે આપણે દરેક લોકો આપણા જે સભ્યનું મૃત્યુ થયું છે એને સો સો રૂપિયા આપીએ અને એના પરિવારને મદદરૂપ બનીએ. કારણ કે આપણા સમાજમાં આજે પણ લગ્ન જેવા પ્રસંગમાં લોકો ચાંદલો લખાવે છે અને પરિવાર જેમની ઘરે લગ્ન હોય એને મદદરૂપ બને, પણ કોઈ મૃત્યુ સમયે એવી કોઈ પણ આપણે ત્યાં સિસ્ટમ નથી કે કોઈ મૃત્યુ પામનાર વ્યક્તિના પરિવારને પણ આપણે મદદરૂપ બની શકીએ. તો અમારી આ યોજના એવી હતી કે ભાઈ, વાત્સલ્ય ટ્રસ્ટના સંગઠન સાથે જોડાયેલા દરેક લોકો કે જે લોકો આ સંગઠનમાં સેવાકીય ભાવનાથી જોડાયેલા હોય, આમના પરિવારના કોઈ પણનું મૃત્યુ થાય ત્યારે સંગઠનના દરેક લોકો એમાં પોતાનું કોન્ટ્રીબ્યુશન એટલે કે માત્ર સો રૂપિયા આપે. તો આજે અમારા વાત્સલ્ય ટ્રસ્ટ બે હજાર ચોવીસમાં અગિયારસોથી પણ વધુ સભ્યો જોડાયેલા છે અને આવા અમારા તેર સંગઠનના સભ્યોના મૃત્યુ થયા છે અને આ તેરે તેર સભ્યોને અમે આવી રીતે મૃત્યુ સહાય આપી છે. એટલે કે આ વન ટાઈપ એક જીવન વીમો છે કે આપણે એલઆઈસી છે અથવા તો બીજી કોઈ પણ કંપનીનો જીવન વીમો લેતા હોય તો એક લાખનો વીમો લેવો હોય તો એનું વાર્ષિક પ્રીમિયમ ઓછામાં ઓછું પંદરસો રૂપિયાથી વધુ કોઈ પણ કંપનીનો તમે વીમો લ્યો તો આવી શકે. પણ તમે વાત્સલ્ય ટ્રસ્ટ સાથે જોડાવ તો મિનિમમ પાંચસો રૂપિયામાં તમને એક લાખથી પણ વધુ જ્યારે તમારું મૃત્યુ થાય ત્યારે રકમ આ ટ્રસ્ટ દ્વારા મૃત્યુ પામનાર સભ્યને આ ટ્રસ્ટના માધ્યમથી આપવામાં આવે છે. અને આપણે કોઈ વીમો નથી, પણ આ એક યોજના છે કે ભાઈ, આપણી સાથે જોડાયેલ દરેક લોકોના પરિવારને આપણે કઈ રીતે મદદરૂપ બની શકીએ, આ એક અમારી ભાવના છે. તો આ વિગતે હવે હું આ વિડીયોમાં તમને વાત કરવા જઈ રહ્યો છું કે આપણે કઈ રીતનું પ્લાનિંગ છે. અત્યારે અમારે અગિયારસોથી વધુ સભ્યો આ સંગઠનમાં જોડાયેલા છે. અગિયારસોમાંથી કોઈ પણ વ્યક્તિનું મૃત્યુ થાય ત્યારે દરેક લોકોના સો સો રૂપિયા અમે લોકો કટ કરી અને બેસણાના દિવસે ચેકના માધ્યમથી મૃત્યુ પામનાર વ્યક્તિના જે પણ વારસદારનું નામ લખેલું હોય એમને આ ચેક અર્પણ કરીએ છીએ. અમારું બે હજાર પચીસ સુધીમાં આ સંગઠનમાં દસ હજાર લોકોને જોડવાનું એક મિશન છે, જેથી કોઈ પણ સભ્યનું મૃત્યુ થાય તો આપણે દસ લાખ જેવી રકમ આ પરિવારને આપી શકીએ. અને આ કોઈ મૃત્યુ કે જીવન વીમાની અહીંયા વાત નથી, આ સિવાય પણ આ સંગઠન ઘણા બધા કાર્ય કરી રહ્યું છે. જેવી રીતે કોઈ પણ અમારા વાત્સલ્ય ટ્રસ્ટ સાથે સભ્ય બને તો એમના બાળકોને નિઃશુલ્ક પાઠ્યપુસ્તકની સહાય આપવામાં આવે છે. કે આજે આપણે જોઈએ છે કે પાઠ્યપુસ્તક ઓછામાં ઓછા દોઢથી બે હજાર રૂપિયાના દર વર્ષે લેવા પડે છે. આના સિવાય બાળકોને વધુ પ્રોત્સાહન મળે એ માટે દર વર્ષે સરસ્વતી સન્માન સમારંભ કરી અને જે પણ બાળક સારું ટકાવારી લઈને આવ્યું હોય એને ચાર પાંચ હજાર માણસોની વચ્ચે સન્માનિત કરી અને એને પ્રોત્સાહિત કરીએ છીએ. દર વર્ષે રાહત દરે ચોપડા કે સારામાં સારી કંપનીના જે સિત્તેર પિચોતેર રૂપિયાનો એક ચોપડો હોય, આ ચોપડો માત્ર ત્રીસ બત્રીસ રૂપિયામાં છેલ્લા ચાર વર્ષથી વાત્સલ્ય ટ્રસ્ટ સંગઠનના સભ્યોના દરેક બાળકોને આપે છે. આ ઉપરાંત આ સંગઠન જેમાં સંગઠનમાં જોડાયેલા લોકો છે એમના પરિવારને પણ વિવિધ રીતે મદદરૂપ બને છે. જેવી રીતે આજે અમારે દોઢસોથી પણ વધારે મહિલા સભ્યો પણ આ અમારા સંગઠનમાં જોડાયેલી છે. તો આ બહેનોને સરકારની વિવિધ યોજનાઓ, આજે કોઈ બેનને ધંધો રોજગાર કરવો છે, કોઈ બેનને તાલીમ લેવી છે, અથવા તો કોઈ બેનને કંઈ માર્ગદર્શન કાનૂની જોઈએ છે, તો આમાં પણ આ ટ્રસ્ટ મદદરૂપ બને છે. અને એક સરસ મજાનો અમે છેલ્લા ચાર વર્ષથી પ્રોજેક્ટ ચલાવીએ છીએ, સામૂહિક ખરીદી, કે અમે ડાયરેક્ટ ગોંડલથી દર વર્ષે રાજકોટ માટે ડાયરેક્ટ ઓઇલ મિલમાંથી સિંગ તેલની ખરીદી કરીએ છીએ. તો એક ડબ્બે ઓછામાં ઓછા સોથી દોઢસો રૂપિયાનો ફાયદો અમારા દરેક સભ્યોને થઈ રહ્યો છે. આગામી બે હજાર પચીસમાં અમારા આ સંગઠનના માધ્યમથી બીજા પણ પ્રોજેક્ટ અમે અમલમાં મૂકવા જઈ રહ્યા છીએ, જેમાં કે આ સંગઠનમાં અગિયારસોથી વધુ પરિવાર છે અને અમારી પાસે અત્યારે ઓલરેડી આઠસોથી નવસો બાળકો છે. તો આ બાળકોને માત્ર દસથી બાર હજાર રૂપિયામાં રાજકોટમાં કોઈ પણ સ્કૂલ ન આપતી હોય એવું શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ શિક્ષણ આપતી એક અમારા સંગઠનની પોતાની સ્કૂલ બનાવવા જઈ રહ્યા છીએ. આ ઉપરાંત એક મેગા સ્ટોર કે જેવી રીતે ડીમાર્ટ હોય અથવા તો રિલાયન્સ મોલ હોય, એવો દરેક જીવન જરૂરિયાતની વસ્તુ ખરીદવા માટેનો એક સ્ટોર બનાવવા જઈ રહ્યો છે. ત્રીજું, આજે આપણને ખબર છે કે આટલા બધા લોકો આપણા સંગઠન હારે જોડાયેલા છે, તો લોકોના જીવનમાં વર્ષ દરમિયાન ઓછામાં ઓછી બેથી બે હજારથી લઈને પાંચ હજાર સુધીની દવા ખરીદવામાં આવે છે, પોતાના માતા પિતા માટે, બાળકો માટે, કોઈ પણ માટે. તો એક સંસ્થાનો પોતાનો મેડિકલ સ્ટોર કે જ્યાં નહીં નફો નહીં નુકસાનથી માત્ર જે પડતર ભાવે આવેલી દવા હોય, આ દવા સંગઠનના સભ્યોને, એટલે કે જે મેડિકલમાં સ્ટોરમાં દવા મળે છે, માત્ર વીસ પચીસ ટકા સુધીમાં દવા આપવી. તો આવા વિવિધ પ્રોજેક્ટો સાથે અમારે મધ્યમ વર્ગને દર વર્ષે વીસ દસથી વીસ હજાર રૂપિયાની કેમ બચત કરવી, અને આ બચત ઉપરાંત કોઈ પણ વ્યક્તિનું મૃત્યુ થાય ત્યારે ઓછામાં ઓછી દસ લાખ સુધીની સહાય કરવાનો અમારું લક્ષ્ય છે. આ ઉપરાંત કોઈ પણ સભ્યનું મૃત્યુ થાય, આજે અમારે તેર સભ્યના મૃત્યુ થયા, તો મૃત્યુ સહાય ચૂકવીને આ ટ્રસ્ટ એમના પરિવાર સાથે સંબંધ પૂરો નથી કરી નાખતું. કોઈ સભ્યના બાળકો ભણતા હોય તો એને અભ્યાસમાં મદદરૂપ બનવું, કોઈ સભ્યનું મૃત્યુ થયું હોય અને એની દીકરી પરણવા લાયક હોય અને લગ્નનો ઘરે પ્રસંગ હોય તો લગ્નના પ્રસંગમાં મદદરૂપ બનવું. આ ઉપરાંત કોઈ સભ્યનું મૃત્યુ થયું અને એમના પત્નીને નોકરીની જરૂરિયાત હોય, કોઈ ટ્રેનિંગની જરૂરિયાત હોય, તો આવી ટ્રેનિંગ આપીને એમને નોકરી અપાવવા સુધીની, આપણા કોઈ પણ સભ્યના યુવાન બાળકો હોય તો એમને નોકરી મળે એ માટેની આખી વ્યવસ્થાનું અમે નિર્માણ કરેલું છે. તો મારી દરેક રાજકોટવાસીઓને નમ્ર અપીલ છે કે આમાં કોઈ પણ જ્ઞાતિ બાદ નથી, રાજકોટમાં રહેતા દરેક જ્ઞાતિના લોકો આમાં જોડાઈ શકે છે. તો અમારા મિશનમાં આપ જોડાવ જોડાવા માટેની એક અમે લિમિટેશન આપી છે, એ આ વિડીયોના માધ્યમથી આપને જણાવું છું કે અઢાર વર્ષથી લઈને ઓગણપચાસ વર્ષ સુધીના કોઈ પણ પુરુષ અથવા મહિલા અમારા આ સંગઠનના સભ્ય બની શકે છે. પહેલીવાર સંગઠનના સભ્ય બનવા માટે એક હજાર રૂપિયા ભરવાના હોય છે. એમાં પણ બે પ્રકારે ડિવાઈડ કરેલ છે. પાંચસો રૂપિયા એક જ વાર ભરવાના છે અને આપણા કોઈ પણ સભ્યને ક્યારેય ફ્રેક્ચર અથવા કોઈ ઓપરેશન આવે ત્યારે આપણે મેડિકલ સહાય આપીએ છીએ. ફ્રેક્ચરમાં પ્લેટ કે સળિયા આવે ત્યારે પાંચ હજાર રૂપિયાની સહાય છે. કોઈ ઓપરેશન કરાવે અથવા હૃદયરોગનો હુમલો છે, મણકા ખસી જવું, આવી કોઈ પણ ઘટના બને ત્યારે છ મહિનાનો જો એને બેડરેસ્ટ આવેલું હોય તો મેડિકલ સહાય પેટે દસ હજાર રૂપિયાની આપણે ચૂકવણી કરીએ છીએ. આ એક જ ટાઈમ તમે સભ્ય બનો ત્યારે તમારે ભરવાના હોય છે. પાંચસો રૂપિયા એવી રીતે હોય છે કે આપણે એડવાન્સ લઈએ છીએ કે આપણા સંગઠનના કોઈ પણ સભ્યના પાંચ લોકોના મૃત્યુ થાય ત્યારે આમાંથી સો રૂપિયા કટ કરી અને બેસણાના દિવસે ચેકના માધ્યમથી ચૂકવી શકીએ છીએ. આમાં કોઈ જેમ આપણે જીવન વીમાનું પ્રીમિયમ ભરતા હોય એની એક ફિક્સ તારીખ હોય છે, એમ કોઈ તારીખ નથી, પણ પાંચ સભ્યના મૃત્યુ થાય ત્યારે ફરીવાર તમારે પાંચસો રૂપિયા ભરવાના હોય છે, જેના માટે તમને અહીંથી ફોન, મેસેજ, રિમાઇન્ડર બધું આપવામાં આવે છે. આમાં જે પણ રકમ આપ ભરો છો એની પાકી પહોંચ આપણને આપવામાં આવે છે અને તમામ સહાય આપણે ચેકના માધ્યમથી ચૂકવીએ છીએ, જેથી કરીને આ તમામ સહાયની પારદર્શિતા રહે. તો મારી આ વિડીયોના માધ્યમથી આપ સર્વને અપીલ છે કે આ વિડીયોને વધુમાં વધુ શેર અને ફોરવર્ડ કરજો. અને જો આપ રાજકોટવાસી હોવ અને અઢારથી ઓગણપચાસ વર્ષની ઉંમર હોય તો આપ બંને પતિ પત્ની અથવા તો કોઈ પણ એક વ્યક્તિ અમારા સભ્ય બની અને અમારા મિશનમાં આપ પણ જોડાઓ અને મદદરૂપ બનો એવી આપને અપીલ છે. અને આના સિવાય પણ ટ્રસ્ટની તમામ સેવાકીય પ્રવૃત્તિનો લાભ આપના તમામ જે પણ આમાં સંગઠનમાં જોડાયેલા સભ્યો છે, એના પરિવારજનો છે, એને આપવામાં આવે છે. આમાં કોઈ નિસંતાન દંપતી જોડાય છે તો ટ્રસ્ટ એમને એ પણ સહાય કરે છે કે આપના તમામ ઉંમર સુધી આ ટ્રસ્ટ દ્વારા આપનું દીકરો બનીને ધ્યાન રાખવામાં આવશે. તો ફરીવાર આપને અપીલ છે, આ વિડીયોને વધુમાં વધુ શેર અને ફોરવર્ડ કરજો. ભારત માતા કી જય, વંદે માતરમ, રામ રામ, જય શ્રી કૃષ્ણ.